નવેમ્બર આઠ બે હજાર પચીસ, Saint Elizabeth of the Trinity. લુકની લખેલી સુવાર્તા, અધ્યાય સોળ, કલમ દસ. જે બહુ થોડામાં વિશ્વાસુ છે તે ઘણામાં પણ વિશ્વાસુ છે, અને જે બહુ થોડામાં અન્યાયી છે તે ઘણામાં પણ અન્યાયી છે. ચિંતન: નાની નાની બાબતોમાં વફાદારી મોટા ટ્રસ્ટ માટે ચારિત્ર્યનું નિર્માણ કરે છે, જેમ કે ઈસુ દૃષ્ટાંત પછી શીખવે છે. ટ્રિનિટીના સેન્ટ એલિઝાબેથે આ જીવન એકાંત પ્રાર્થનામાં જીવ્યું, રોજિંદા નાની નાની બાબતોમાં ભગવાનને શોધ્યો. આ કલમ કેથલિક તેજસ્વી નીતિશાસ્ત્ર સાથે સુસંગત, ઝીણવટભરી પ્રામાણિકતાને પ્રોત્સાહન આપે છે. પ્રામાણિકતાના નાના કાર્યો પરાક્રમી પવિત્રતાનો માર્ગ મોકળો કરે છે, દૈવી મિશન માટે આપણી તૈયારી સાબિત કરે છે. પ્રાર્થના. હે મારા શાશ્વત ભગવાન, સંત એલિઝાબેથની જેમ અમને નાની વસ્તુઓમાં વફાદારી શીખવો. અમને અમારી કૃપાના વિશ્વસનીય કારભારી બનાવો, પછી ભલે તે મોટો મોટી હોય કે નાની. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા અમારી વફાદારી વધારો. આમેન. શુભ સપ્તાહ અંત, મારા યુટ્યુબ સમુદાયના ભાઈઓ અને બહેનો. આજે આઠ નવેમ્બર બે હજાર પચીસ, ટ્રિનિટીના સેન્ટ એલિઝાબેથ સાથે. લુક અધ્યાય સોળ, કલમ દસ. જે બહુ થોડામાં વિશ્વાસુ છે તે ઘણામાં પણ વિશ્વાસુ છે, અને જે બહુ થોડામાં અન્યાયી છે તે ઘણામાં પણ અન્યાયી છે. શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે ભગવાન આપણી કસોટી કેવી રીતે કરે છે? એક પરત કોલ. પ્રામાણિક ટીપ: સેન્ટ એલિઝાબેથ ને કાર્મેલના દિનચર્યાઓમાં સ્વર્ગ મળ્યો. આજે તમારું ઓછું એક પ્રાર્થના, એક કામ સારી રીતે પૂર્ણ થયું, તે સંતત્વ સુધી પહોંચે છે. તમે કંઈ નાની વફાદારીનો અભ્યાસ કરી રહ્યા છો? અમને કમેન્ટમાં કહો. ચાલો ઉજવણી કરીએ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને રવિવારના માસમાં તેને લઈ જાઓ. ભગવાન નાની વસ્તુઓ જોઈ રહ્યા છે અને આશીર્વાદ છલકાઈ રહ્યા છે.